Gambhira બ્રિજની ગંભીર દુર્ઘટનાથી ગુજરાતમાં સૌ કોઈના હૃદય હચમચી ગયા છે, કારણ કે કેટલાયના પરિવારના સ્વજનો આમાં જળ સમાધિમાં હોમાઈ ગયા છે અને એટલે જ જે આ મૃત્યુઆંક છે તે દિવસે ને દિવસે વધતો જતો રહે છે. 9 તારીખની આ ઘટના છે અને આજે 11 તારીખ છે, છતાં પણ હજી રેસ્ક્યુ કામગીરી ચાલુ જ છે, કારણ કે હજી પણ કેટલાક લોકો ગુમ હોવાની આશંકા પણ વ્યક્ત થઈ રહી છે. અને તેને લઈને જ આજે જે આરોગ્ય મંત્રી Rushikesh Patel છે તેમણે પણ ઘટનાની મુલાકાત લીધી હતી અને તેઓ શું કહી રહ્યા છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતમાં જે gambhira bridge આણંદ અને વડોદરા વચ્ચેનો આ બ્રિજ જે તૂટ્યો છે અને તેને લઈને જ કેટલાક લોકોના જીવ ગયા છે અને કેટલાક લોકો પણ હજી ગુમ છે, ત્યારે ક્રેન વડે રેસ્ક્યુ કામગીરી પણ કરવામાં આવી રહી છે. બે ટ્રકને પણ ખસેડવાની કામગીરી ચાલુ હતી અને જે આરોગ્ય મંત્રી Rushikesh Patel છે તેમણે આજે ઘટનાની મુલાકાત લીધી હતી અને તેઓ કહી રહ્યા છે કે ક્યાંક અધિકારીઓની ચૂકના લીધે પણ આ ભૂલ થઈ છે અને આ અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને 30 દિવસની અંદર જ જે આ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે. મકાન માર્ગ પરિવહન અધિકારી સાથે રહીને આ કાર્યગીરી કરવામાં આવશે અને સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલના અહેવાલ મુજબ જે 30 દિવસની કામગીરીમાં જે રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે. ત્યારે શું કહી રહ્યા છે આરોગ્ય મંત્રી Rushikesh Patel, તમે તેમને પણ સાંભળી લો.
દુઃખ છે, શોક પણ છે, પરંતુ જ્યારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય, બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ
માનુભાઈ જરા લોકો
थोड़ा हाथ नीचे कर, थोड़ा हाथ नीचे।
મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને એ ઘણા બધા પ્રશ્નો થતા હોય છે.
સર, મિડલ લુક. હા. હમ હમ
એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટીતંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલાક એના સમાચાર લેતા હતા, કેટલા રેસ્ક્યુ થયા, કેટલા આપણને પાર્થિવ દેહ મળ્યા, કેટલા સાધનો નીકળ્યા.
હમ. અલા, કોક તો બોલો, મિડલ લુક.
અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ.
સાહેબ, મિડલ લુક ચલો.
આરએનબીની અધિકારી સાથે આવ્યો છું એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે. અને કદાચ મેં વાત કરી આરએનબીના અધિકારી ગાંધી સાહેબ, એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે. એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે. હું અહીંયા આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ન નીવડે એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતાને આરે છે, બધા સાધનો નીકળી ગયા છે. એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે, પરંતુ એ ગડરને કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે.
સાહેબ, અધિકારીઓની બેદરકારી છે, કારણ કે વારંવારની રજૂઆત થઈ હતી તેમ છતાંય કાર્યવાહી નહીં થઈ, બ્રિજ બંધ ના કર્યો.
સાહેબ, 8 વર્ષથી રજૂઆત થતી રહી બ્રિજ મામલે, 8-8 વર્ષ થઈ ગયા.
કઈ કાર્યવાહી હવે? સસ્પેન્શન માત્ર કે આગળ કાર્યવાહી થશે?
સ્વાભાવિક છે, તમે જે વાત કરી કે વિડીયો છે કે લેખિત રજૂઆતો, લેખિત રજૂઆતોના આધારે જે એને મેન્ટેનન્સ કરવું હતું એ મેન્ટેનન્સ પણ થયું હતું, પરંતુ કેટલાક કારણોસર અને જે વાઇબ્રેશન ધ્રુજારીનો જે રિપોર્ટ હતો એ પણ 2025માં એ નોંધ્યો હતો, પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂકના કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અને લગભગ 30 દિવસની અંદર આખી તપાસ પૂરી થઈ.
સર, આ બાજુ મિડલ લુક રાખજો સાહેબ.
ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓનગોઈંગ પ્રોસેસ છે અને ઓનગોઈંગ પ્રોસેસ અત્યારે ચાલુ છે.
પ્રકારની કાર્યવાહી થશે અધિકારીઓના વિરુદ્ધમાં?
અરે ભાઈ, જે મેં કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યાં બેદરકારી લાગે છે સસ્પેન્શન કર્યું છે, એની ખાતાકીય કાર્યવાહી પણ થશે અને સાથે સાથે એમાં જે બેદરકારી અથવા તો જે પ્રકારના પગલાં લેવાવા જોઈતા હતા એ નથી લેવાયા તો એના અંદર જે પણ કોઈ પ્રકારની કામગીરી કરવાની થશે સરકાર ચોક્કસ કરશે.
તો આ હતા Rushikesh Patel, તમે તેમને પણ સાંભળ્યા. તેમણે કહ્યું કે હાલની જે પ્રાથમિક તપાસ મુજબ જે પેડેલરેશન અને આર્ટિક્યુલેશનના લીધે આ સ્લાઇડ છે તે તૂટી હતી અને તેને લઈને જ જે આ લોકોના જીવ ગયા છે તેવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પણ આ તપાસને વધુ મજબૂત કરવામાં આવશે અને 30 દિવસની અંદર જે આ રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.